શું વિજય માલ્યા ખરેખર કરોડો રૂપિયાનો ગોટાળો કરીને ભાગી ગયો હતો કે આની પાછળ તેની કોઈ રણનીતિ હતી? UB group, Kingfisher Airlines, 9000 crore રૂપિયાના દાવાઓ, આ બધા પાછળની સાચી કહાની શું હતી? આવા અનગિણત સવાલો માટે ખુદ હવે પોતે વિજય માલ્યાએ જ પોતાનું મૌન તોડ્યું છે. સતત 9 વર્ષ સુધી મીડિયાથી દૂર રહ્યા બાદ પહેલી વખત વિજય માલ્યા એક યુટ્યુબના પોડકાસ્ટમાં દેખાયો હતો, ત્યારે એને લઈને પણ અત્યારે ચર્ચાએ ખૂબ વધારે જોર પકડ્યું છે. તાજેતરમાં જ યુટ્યુબર Raj Shamani દ્વારા હોસ્ટ કરાયેલા એક પોડકાસ્ટમાં વિજય માલ્યાએ પોતાનું મૌન તોડ્યું હતું અને એ 4 કલાકની વાતચીત દરમિયાન વિજય માલ્યાએ તેના જીવન, વ્યવસાય, Kingfisher એરલાઇન્સ પતન, કર્મચારીઓનો બાકી પગાર, કાનૂની લડાઈ, 9000 કરોડ રૂપિયાના દાવાઓ વિશે ઘણી બધી વાતો કરી હતી. પોડકાસ્ટની આપણે શરૂઆતની જો વાત કરીએ તો શરૂઆતમાં એણે પોતાના પરિવાર વિશેની વાતચીત કરી હતી. એના પિતા સાથેનો કેવો સંબંધ હતો એના વિશેની વાત કરતા એણે એવું કહ્યું કે તેના પિતા અને તેની વચ્ચેનો સંબંધ ખૂબ સારો હતો. તેના પિતા ખૂબ ઓછું બોલતા હતા. 1983માં 27 વર્ષની ઉંમરે તેના પિતા મૃત્યુ પામ્યા અને ત્યારથી જ તેણે યુબી ગ્રુપનો કબજો સંભાળ્યો હતો અને ત્યાર પછી કિંગફિશર બન્યું કે જે આજે પણ યુવાનોમાં સૌથી વધારે ટ્રેન્ડ છે અને આજે પણ તેનો બજારમાં 52%નો હિસ્સો ધરાવે છે. મેકડોવેલ નંબર 1 વિસ્કી હતી કે જે વિશ્વની નંબર 1 વિસ્કી બ્રાન્ડ બની. 1988માં બર્જર પેઇન્ટ્સની ખરીદી કરી અને એને 25 દેશોમાં વિસ્તારી અને નફામાં વેચી. એ બંને વચ્ચે કિંગફિશરના ઉદય અને પતન આ બંને વિશે પણ વાતચીત કરાઈ હતી અને એમાં એવું પૂછ્યું હતું કે એક સમયે યુબી ગ્રુપ ઘણી બધી આલ્કોહોલ બ્રાન્ડને એક્વાયર કરી રહી હતી, આવું ત્યારે શું કામ કરી રહી હતી? ત્યારે વિજય માલ્યાએ આનો સ્પષ્ટ જવાબ આપ્યો હતો અને કહ્યું કે 1977ના દાયકામાં પ્રધાનમંત્રી મોરારજી દેસાઈએ અમુક રાજ્યોમાં દારૂબંધી માટેનો પ્રસ્તાવ મૂકેલો, પણ તેના પિતાનું એવું માનવું હતું કે દારૂબંધી ભારતમાં ક્યારેય શક્ય અને સફળ નહીં બની શકે, એટલે જે તે સમયે તેમની બીજી કંપનીઓએ ખરીદી અને ત્યારબાદ યુબી ગ્રુપને સફળ બનાવી હતી. ત્યાર પછી તે લોકોએ કિંગફિશર અંગે વાત કરી હતી ત્યારે એણે એવું કહ્યું કે 2005માં તેના પુત્ર સિદ્ધાર્થના 18મા જન્મદિવસે પ્રીમિયમ ઉડાનનો અનુભવ આપવા માટે કિંગફિશર એરલાઇન્સની શરૂઆત કરેલી અને 2008 સુધીમાં એ ભારતની સૌથી મોટી એરલાઇન્સ પણ બની ગઈ હતી. પરંતુ 2008ની નાણાકીય કટોકટી વધતા તેલના ભાવ, ઊંચા કર અને વિદેશી રોકાણના અભાવે એને ડૂબાડી દેવામાં આવી. યુબી ગ્રુપ તરફથી 3000 કરોડ રૂપિયા મેળવવા છતાં પણ એરલાઇન્સને 2012માં બંધ કરી દેવામાં આવી. તેણે આ વિશે વધુ માહિતી આપતા એવું કહ્યું હતું કે 2008માં અમેરિકાની લેમેન બ્રધર્સ કંપનીએ દેવાળિયો જાહેર કરી દીધો હતો અને તેની અસર તે સમયે સમગ્ર વિશ્વ પર પડી હતી.
ત્યારે તેણે પ્રણવ મુખર્જી અને ફાઇનાન્સ મિનિસ્ટરને પણ અપીલ કરી હતી કે તે તેમના વ્યવસાય અને સ્ટાફમાં ઘટાડો કરે. તેમના અમુક એરક્રાફ્ટ વેચવા પડે એવી પરિસ્થિતિ થઈ હતી, પણ પ્રણવ મુખર્જીએ તે સમયે ના પાડી દીધીને કહ્યું કે અત્યારે કનેક્ટિવિટીની વધારે જરૂર છે, તમને જે કંઈ પણ સપોર્ટ જોઈતો હશે તે તમને બેંક આપી દેશે. જોકે સંજોગો વસાત ત્યારથી જ કિંગફિશરના અંતની શરૂઆત થઈ ગઈ હતી અને આ રીતે આ પ્રશ્નોનો વિજય માલ્યાએ જવાબ આપ્યો હતો. ત્યાર પછી કર્મચારીઓનો પગાર, આ વિશે પણ તે સમયે ઘણા બધા સવાલો ઉઠ્યા હતા કે ઘણા બધા કર્મચારીઓનો પગાર ચૂકવવામાં નહોતો આવ્યો. તેને લઈને વિજય માલ્યાએ સ્પષ્ટીકરણ એવું આપ્યું હતું કે મને આ વાતનું ખૂબ જ દુઃખ છે કે હું કેટલાક કર્મચારીઓનો પગાર ચૂકવી નહોતો શક્યો. મારી પાસે આને લઈને કંઈ જ બહાનું નથી. કર્ણાટક હાઈકોર્ટમાં 260 કરોડ રૂપિયા રિલીઝ કરવા માટે અરજી દાખલ કરવામાં આવી હતી, પરંતુ બેંકોએ એ બાબતે વાંધો ઉઠાવ્યો હતો અને તેની સંપત્તિ ફ્રીઝ થવાને કારણે તે વધુ ભંડોળ એકત્રિત કરી નહોતો શક્યો. પણ આપણે જાણીએ છીએ કે વિજય માલ્યાને ભાગેડુ વ્યક્તિ માનવામાં આવે છે. કરોડો રૂપિયાનો ગોટાળો કરીને તે લંડન ભાગી ગયો હતો. ત્યારે એ વિશેની માહિતી શું છે તો આપણે જાણીએ છીએ, પણ આ પ્રશ્નનો જવાબ તેણે શું આપ્યો એ આપણા માટે જાણવું અતિ આવશ્યક છે. અને પૂછ્યું કે તો તમે 55 સુટકેસ સાથે દેશ છોડીને લંડન ભાગી ગયા હતા, આ વાતમાં સચ્ચાઈ કેટલી? જ્યારે આવું પૂછવામાં આવ્યું ત્યારે એણે એવો જવાબ આપ્યો કે હું ભાગ્યો નથી, મેં એરપોર્ટ પરથી જ એફએમ એટલે કે ફાઇનાન્સ મિનિસ્ટર અરુણ જેટલીને કોલ કરીને કહ્યું હતું કે હું પાછો આવીશ, બેંકોને કહો કે લીગલી ચર્ચા કરીને સેટલમેન્ટ કરે. પછી 2 માર્ચ 2016ના રોજ હું જીનીવામાં એફઆઈએની મિટિંગમાં લંડન જઈ રહ્યો હતો, પણ પાછળથી મીડિયાના હંગામાના લીધે મારો ડિપ્લોમેટિક જે પાસપોર્ટ હતો એ રદ કરી દેવામાં આવ્યો, જેને લઈને હું લંડનમાં જ ફસાઈ ગયો હતો. એના દેણાની રકમ 9000 કરોડ રૂપિયા હતી. ત્યારે એના વિશે તેને સવાલો પૂછ્યા અને એણે કહ્યું કે મારી પાસે ડેપ્ટ રિકવરી ટ્રિબ્યુનલનું રિકવરી સર્ટિફિકેટ હાથવગી કોપી જ પડી છે, જેમાં 6203 કરોડ દેણાનું એવિડન્સ મોજૂદ છે. તો આ 9000 કરોડનો ફિગર ક્યાંથી આવ્યો એ મને પણ નથી ખબર. એણે એવું પણ કહ્યું હતું કે તમે કોઈ દિવસ એવું સાંભળ્યું છે કે પૈસાની ચૂકવણી દીધા હોવા છતાં પણ બેંક તરફથી તમને કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ ન મળે? 15 વાર યાદી આપ્યા પછી પણ સંસદમાં સીતારમણ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે વિજય માલ્યા પાસેથી 14,100 કરોડ રૂપિયાની રિકવરી કરી દેવામાં આવી છે. જોકે હાલ આ બધા જ જવાબો પોડકાસ્ટ પર આધારિત છે, તે એના તરફથી એટલે કે વિજય માલ્યાએ પોતે જવાબો આપેલા છે. આ બધા જવાબોમાં સચ્ચાઈ કેટલી છે એના પર તો આપણે અત્યારે વાતચીત ન કરી શકીએ, પણ જેટલા પણ જવાબો આપણે સાંભળ્યા છે એ વિશે આપનું શું કહેવું છે એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને આવી જ નવી અપડેટ્સ માટે રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.